હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો તમે બધા? મજામાં હશો? આજે આપણે બનાવીશું રાજમા. રાજમા લગભગ લોકોને ક્યાં ઓછા બનતા, કઠોળમાં બધા કઠોળ, ચણા, મગ, તુવેર એવું બધું વધારે ખાતા, પણ રાજમા લોકો ઓછા ખાતા હોય. હું જ પહેલાં રાજમા નથી ખાતી. હું પહેલી વાર રાજમા ક્યારે ખાધા ખબર હે? મારા માસીના ઘરે ગઈ હતી ત્યારે એમને રાજમા બનાવ્યા હતા. એ બી ડુંગળી લસણ નહીં ખાતા, પણ એના વગર બી એમને રાજમા બનાવ્યા હતા ને, જોણે એક હોટલનો ટેસ્ટ હોય ને એવો મને આવ્યો હતો. ત્યારથી મેં રાજમા ખાવાનું ચાલુ કર્યું. મને એનો ટેસ્ટ નહોતો ભાવતો. એક બે જણના ઘેર જોયા હશે, પણ દેખીને જ એમ નહોતું થતું કે હું રાજમા ખાઉં. પણ જ્યારે મેં પહેલી વાર એમના ઘેર ખાધા ને ત્યારથી મેં રાજમા ખાવાનું ચાલુ કર્યું. તો ચલો આપણે રાજમા બનાવીએ. એના માટે હું લઈ લઈશ તેલ. તેલ આમાં ઓછું લો, વધારે લો, તમને દર વખતે કહું, જેવી તમારી ઈચ્છા. એક ચમચી તેલમાં બી બનાવી શકો અને બે ચમચા તેલમાં બી તમે બનાવી શકો. એટલે મેં લઈ લીધું છે તેલ અને ડુંગળી લીધી છે. એને મેં મિક્સરમાં પેસ્ટ કરી દીધી છે ડુંગળીની અને ટામેટાની. અને એના જોડે લઈશ હું લસણ. એ એ તો અમારે બનાવે તો લસણ ડુંગળી નહીં ખાતા, એના વગર બી બહુ જ ટેસ્ટી બનાવે, સાદા ખાલી મસાલાથી જ. તો ચલો આપણે જીરાનો વઘાર કરીશું એમાં. એના માટે મેં જીરું મૂક્યું છે, તેલ આવી ગયું છે, તો આપણે પહેલાં અંદર લસણ એડ કરી લઈશું. લસણ બી તમારે જેટલું ખાવું હોય, આમાં વધારે ઓછું તમારી ચોઈસ પ્રમાણે તમે કરી શકો છો. એના માટે લસણ સસડી જાય, એની સ્મેલ આવી જાય ત્યારે આપણે નાખીશું અંદર ડુંગળી. ડુંગળીને મસ્ત લાઇટ બ્રાઉન થવા દેવાની, તેલ છૂટે ત્યાં સુધી એને તેલમાં સસડવા દેવાની. મીઠું આપણે બાફામાં નાખ્યું છે એટલે ધ્યાનથી નાખવાનું, અને હળદર એ વસ્તુ બે વસ્તુ નાખી અને મસ્ત ડુંગળીમાંથી જ્યાં સુધી તેલ છૂટું પડે ત્યાં સુધી એને તેલમાં સસડવા દેવાની, ચડવા દેવાની. પછી આપણે ટામેટાં એડ કરીશું. ટામેટાને બહુ ચડવવાના ના હોય, એને નોર્મલ જ ખાલી. નહીં, અમુક અમુક વસ્તુ ખાતા હોવાની સ્ટોરી હોય. ધારો કે આપણે કોઈના ઘેર ગયા હોય ને પહેલી વાર ખાધી હોય, કોઈ હોટલમાં આપણે ઓર્ડર આપ્યો હોય ને પહેલી વાર એ વસ્તુનો ટેસ્ટ કર્યો હોય, પછી આપણે ઘેર બનાવવાનો ટ્રાય કરીએ. એ જ રીતે મારે આ વસ્તુમાં બી એવું જ થયું. હું અમે ક્યારેય રાજમા નહોતા ખાધા, લગભગ આ એમના ઘેર ખાધા પછી જ ચાલુ કર્યા. તો અમુક સારી સારી વસ્તુ બી આપણે એવોર્ડ કરતા હોય, કદી ચાખી ના હોય, બનાવી ના હોય એટલે. પણ આ જ્યારે એમ લાગે કે ના, આટલી સારી વસ્તુ આપણે નહોતા ખાતા અને હવે ખાતા થયા, તો થેન્ક્સફુલ તો હોવું જ જોઈએ. ચલો, તો આપણું તેલ છૂટું પડી ગયું છે ડુંગળીનું, જે આપણે ફ્રાય તેલમાં નાખી દીધું હતું, તેના ભેગી આપણે નાખી દઈશું ટામેટાની પ્યુરી.
અને એને બી પાંચ મિનિટ થોડું તેલમાં થવા દઈશું. ડુંગળી અને લસણ મસ્ત સસડી ગયું છે, તો એમાં આપણે મસાલા કરીશું. એક ચમચી ગરમ મસાલો લીધો છે, એક ચમચી મીઠું લીધું છે, અરે એક ચમચી મરચું લીધું છે સોરી, અને થોડુંક જ મીઠું લઈશું. અડધો અડધો આપણે પહેલાં એડ કરી હતી અને મારા મસાલાની ચમચી નાની છે એટલે મેં એક એક ચમચી લીધું. તમે જે રીતે તીખું ખાતા હોય એ રીતે તમે મસાલા લઈ શકો છો. મોળું, તીખું એ બધું તમારા ઉપર ડિપેન્ડ રહે કે તમારે કેટલું નાખવું. હવે આપણે આમાં રાજમા એડ કરી દઈશું. અને આ ફ્રેન્ડ, રાજમાની બહુ બધી વસ્તુ બનતી હોય છે, એ આપણે એકવાર ટ્રાય કરીશું. હું તમને બતાવીશ કે શું શું બને છે આમાંથી. અને રાજમાને બરાબર એમાં આપણી ગ્રેવીમાં મિક્સ કરી લઈશું અને પછી થોડુંક જ પાણી રેડીને એને દસ મિનિટ પાંચ મિનિટ જે તમારે જેટલો જેટલી ગ્રેવી કરવી એ રીતે પાણી એડ કરીને એને થોડીક વાર ઢાંકીને એને એમાં ચડવા દઈશું. અને પછી કોથમીર એડ કરવાની, પણ હું કોથમીર એડ નહીં કરું, મારા વરને નહીં ભાવતી આખી કોથમીર. રાજમા બની ગયા છે, સ્મેલ બી બહુ મસ્ત આવી રહી. આપણે એક ડીશમાં એને લઈ લઈશું અને ગરમા ગરમ રોટલી જોડે ખાઈશું. Thank you friend, bye. આ છે આપણા રાજમા.